No, no, no.
સાહેબ.
આવો આવો, શું નામ રાખ્યું છે?
I am Vikram Thakor, superstar.
તમને તો કોક વિક્રમ કહેતેલું.
આ તો આમ તો બધા મને ઠાકોર કહે છે, પણ સર તમારા માટે વિક્રમ ઠાકોર.
તો શું કરવા આવ્યા છો?
ગીત ગાવા વળી.
એવું છે, લો તેર માઇક.
કોણ પણ?
આ સાહેબ, તમે સારું ગાડી થી ચડો એમ.
પણ ઓઢણીથી પરસેવો લૂતેલી મન તો મારા બાયડીથી નહોતી.
આ સાહેબ, એવું ગીત છે એમ કે ત્યારે.
એવું છે એમ? બીજું કાંઈ નહીં તો પછી કેન્સલ.
સાહેબ.
તું જતી રહી જા. ઓડિશન में સાલે જ નહીં આ ઓઢણીઓને કાળજા ને કાળજા વાળી.
લો, આ તમારો માઇક.
જા દી હેપ જા. આવો આવો, ઘણા વહેલા આવ્યા એવું નથી લાગતું, પણ ઘણા વહેલા આવ્યા એવું નથી લાગતું તમને?
ઓ સાહેબ, સાહેબ, ના, વહેલા હતા દંતા આવે છે.
હા હા, શું કરવા આવ્યા?
ટાઈમ કાઢીને આવ્યા એમ, મતલબ ગીત ગાવા.
એ હવે એમ?
હા,
કલાકાર જેવા નથી લાગતા, પણ ગાવો પછી ખબર પડે.
માઇક્રો તો આપો.
લો તેર. બરાબર બરાબર. કી રમીલા?
મારી ઘરવાળી
તે તાર ઘરવાળી પણ એ ગીત ગાવાનું કીધું, મેં તને તાર ઘરવાળી નામ લેવાનું.
કે આવે ત્યાર.
એવું છે એમ? સારું ગા તેર, આગળ કે કમ ગાય છે હું બાળું પછી તને હાલું. મારું નામ તો કહો.
મારું નામ
હા, તે તમારું નામ કહો.
અર્જુન આર મેળા.
જા તું જા, અમેરિકામાં જવાનું છે, અહીં ગુજરાતમાં થોડું રહેવાનું છે બાપ. જા, મારે ઉઠવું પડશે હમણાં.
માઇક્રો.
લાવો ભાગો. આવ્યા આવા પાછા ઓફિસ વાળા કલાકાર બનવા આવી ગયા આવા.
નમસ્તે નમસ્તે, આવો આવો.
ઓળખાય?
ઓળખાતું નથી પણ કોણ છો તમે? લો તો તમારું નામ તો કહો પણ.
કમો.
ઓ કમો, હમણાં ગુજરાતમાં trending માં ચાલે એ કમો?
હા, બસ એ જ કમો.
એવું છે.
હા.
હું ગાઉં ને તમે મને ડાન્સ કરી બતાવો તો જરીક મને પણ સારું લાગે.
હવ.
હા, પેલા જેવું તમારું પરફોર્મન્સ તો નથી દેખાતું, પણ ઓડિશનમાં તમે ગીત ગાઓ, પછી કંઈક આગળ વિચારીએ. લો માઇક્રો.
સજેલો મારો બાગ કરમાણો, એ તારા કારણે મારો પ્રેમ ભગવાન.
હું તો સારું કમાભાઈ, માઇક્રો લાવો. તમારું પહેલા જેવું પરફોર્મન્સ નથી, એક્ઝામ બાકી છે, મારે અમેરિકા જવાનું છે ને તમે જો. અરે તો મળીએ.
મળશું હેડો, સારું લાગે પાછા મળશું.
તમે આવી જામ.
હા તે, અરે એક નંબર.
કેમ મજામાં? તમે બહુ વહેલા આવી જાવ નથી લાગતું તમને?
એવું તો લાગે છે.
હેલો આવ્યો.
નામ તમારું તો કહો.
ના, ગાય ઘેર બહાર પડશે ને.
તમે પણ જિગ્નેશ કવિરાજ જેવા લાગો.
અરે યાર યાર, ઓળખી જા ખરા કેમ?
અરે.
લો ત્યારે એક સેલ્ફી પાડી આપણે.
હા, બસ બસ,
આવો કંઈક
મારી ભૂલો ને ભૂલનારી જતી રહી રહી. નવું પિક્ચર આવે છે ઉત્તરાયણ ઉપર.
એવું છે નહીં હોય,
હા, સાચી વાત છે ભાઈ.
બીજું કંઈક આવડતું હોય ગાઓ.
બીજું
હા, એમ જ મને કંઈ સારું નહીં લાગ્યું. દિલ લાગે એવું કંઈક ગાઓ, કેમ કે હું દિલનો બળેલો. બટન મારલું છે ને.
એ આખડી રડે ને કાળજુ બળે,
નહીં હોય,
એ તો જેણે ડોંગર કાપી એને ખબર પડે.
હોય નહીં એવું
અરે હોય હોય,
ગાતે આવડે નહીં, કવિરાજ બનીને જતી રહી છે.
આ તારો માઇક લેજે ને ખેંચી દો.
લાવ વંશી નહીં, હજુ ઓડિશન ચાલુ છે.
દાંત મારો તું હો.
આજ પછી આવતો નહીં હોય, બરાબર?
ભૂલ થઈ ગઈ.
હાલો છું. ના ના, હાલો ના.